ચલો, આજે હું તમને એક એવી હોસ્પિટલ પર લઈ જાઉં કે જ્યાં Ahmedabad માં ફક્ત બે જ હોસ્પિટલમાં ની રિપ્લેસમેન્ટના બદલે પ્લાસ્ટી થઈ રહી છે. એટલે કે જેટલો ભાગ તમારો ઘૂંટણનો બગડ્યો હોય તેટલો જ બદલવામાં આવે, જેના કારણે રિકવરી જલ્દી આવી જાય છે. મોટાભાગે બીજા જ દિવસે તમે ચાલતા થઈ જાઓ છો, પલોઠી વાળતા થઈ જાઓ છો. એવા ડૉક્ટર તેજસ ચોવટીયા આપણને નિકોલમાં જ મળી ગયા છે. તો બેશક આપણે એમની હોસ્પિટલની મુલાકાત લેવી જોઈએ. તેમની હોસ્પિટલ છે નિકોલ ગંગોત્રી સર્કલ રોડ પર, હિલટાઉન ઇમ્પ્રેસા, ચોથે માળ. ખૂબ સરસ હોસ્પિટલ બનાવી છે. હું તમને લઈ જાઉં છું ત્યાં જોવા. 2 મિનિટ વેઇટ કરજો. સરસ મજાની લિફ્ટ અને સીડીની પણ સુંદર વ્યવસ્થા હિલટાઉન ગ્રુપે આપી છે. હિલટાઉન ગ્રુપ Ahmedabad નિકોલમાં નંબર 1 પર ચાલી રહ્યું છે. ત્રીજે માળે છે, આપણે જઈ રહ્યા છીએ ત્યાં. સવાર સવારનો ટાઈમ છે એટલે થોડુંક તમને અંધારું લાગશે. જય સ્વામિનારાયણ. જાઓ. એકદમ તદ્દન આધુનિક સુવિધા સજ્જ હોસ્પિટલ. સફાઈનું પણ એટલું જ ધ્યાન અપાઈ રહ્યું છે. આ હોસ્પિટલની સેવાનો લાભ અચૂક લેશો.
હા, આજે સવારે જ મુલાકાત લેવાનું નક્કી કર્યું. તમે જોઈ શકો છો ગંગોત્રી સર્કલવાળો રોડ પર આવેલી હોટલ, આ સોરી હોસ્પિટલ અને અત્યાધુનિક હોસ્પિટલ બનાવવામાં આવી છે ડૉક્ટર તેજસ ચોવટીયા દ્વારા. એકવાર અચૂક મુલાકાત લો અને ભગવાન ન કરે તમને આવી ઉપાધિ ન આવે, પણ આવે તો ચોક્કસથી પધારશો. અને બહુ મળતાવડા ડૉક્ટર છે, એમને એવું નથી કોઈ કે ભાઈ મોટા મોટા બિલ બનાવવા. ચોક્કસથી પધારજો. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Red Cross voluntary, Ahmedabad.